વાયરસ, વિરોઇડ્સ, લાઇકેન્સ અને પ્રાયોન, એ ચાર વસ્તુમાંથી આપણે વિરોઇડ્સના પોઈન્ટ જોઈશું. આ પોઈન્ટ સમજવાથી વિરોઇડ્સની આખી માહિતી આપણને ઇન્ફોર્મેશન જે છે એ યાદ રહી જતી હોય છે. તો લેટ્સ, ચાલો જોઈએ. વિરોઇડ્સ, ટીઓ ડાયનર, 1971. વિરોઇડ્સની શોધ ટીઓ ડાયનરે કરી હતી 1971માં. બીજો મુદ્દો જોઈએ, બીજો પોઈન્ટ જોઈએ તો એ વાયરસ કરતાં નાનું કદ. કદ તો કે વાયરસ કરતાં નાના. એનો આરએનએ જે હોય છે એ માત્ર તેમાં આરએનએ જ જોવા મળે છે. એટલે કે આરએનએની વાત કરીએ તો આરએનએનો આણ્વીય ભાર ઓછો હોય છે. ત્યારબાદ બટાકામાં ત્રાકમય ગ્રંથિલનો રોગ છે એ વિરોઇડ્સના કારણે થાય છે અને આ વિરોઇડ્સની રચનામાં માત્ર મુક્ત આરએનએ જોવા મળે છે. અને અલ્ઝાઇમર રોગ જે પણ વિરોઇડ્સના કારણે જ થાય છે. તો આટલા પોઈન્ટ બેઝિકલી યાદ રાખવા વિરોઇડ્સ માટે. આગળના ટોપિક માટે મળીશું, પ્રાયોન્સ, વાયરસ અથવા તો પ્રાયોન્સ. ત્યાં સુધી વિરોઇડ્સની પોઈન્ટ નોટ ડાઉન કરીને તેને સમજીને લખી લઈશું. આગલા વિડીયોમાં મળીશું નેક્સ્ટ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી વિરોઇડ્સની not easily યાદ રહી શકે. બાય.